નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભેડા વિમલ, માર્કેટિંગ પ્લાનિંગ અને પ્રમોશન કન્સલ્ટન્ટ, ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ આત્મા પ્રોજેક્ટ દ્વારા ચાલતા મોડેલ ફાર્મની વિઝિટમાં આવ્યો છું. તો અત્યારે મારી હારે છે એક પ્રગતિશીલ ખેડૂત, જેને પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધારી અને પ્રાકૃતિક કૃષિ અપનાવી છે. તો આપણો એનો પરિચય લઈએ. તમારું નામ, જિલ્લો, તાલુકો અને તમારા મોબાઈલ નંબર જણાવશો?
મારું નામ પરમાર વિજયકુમાર વીરાભાઈ છે. મારું ગામ શેપા, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ. મારા મોબાઈલ નંબર છે 7698808382 અને મારા ફાર્મનું નામ છે કામધેનુ પ્રાકૃતિક ફાર્મ.
વિજયભાઈ, તમારું હાર્દિક સ્વાગત છે. વિજયભાઈ, કેટલા ટાઈમથી તમે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છો?
આમ તો અમે 2015થી મેં શરૂઆત કરેલી, પરંતુ આત્મામાંથી 2019ની અંદર પાલેકર જીની શિબિર કરી અને ત્યાર પછી પદ્ધતિસરની ખેતી અપનાવેલી છે. આની પહેલાં નહીંતર 2015થી પણ શરૂઆત કરેલી હતી, પણ ત્યારે કોઈ એ પૂરી પદ્ધતિ નથી અપનાવેલી એમ.
હા
ત્યારે ટૂંકમાં ઓર્ગેનિક ઉપર વધારે ભાર આપવામાં આવતો, પરંતુ જે 2019માં પાલેકરજીની શિબિર કરી આત્માની અંદરથી અને ત્યાર પછી જે આ પદ્ધતિ અપનાવી, એમાં જે આઈએમઓ અને બધા ઉપયોગ કરી અને ત્યારથી શરૂઆત કરેલી.
વિજયભાઈ, શું ફેરફાર લાગે તમને જે રાસાયણિક ખાતરો, જંતુનાશક દવાઓ જે ખેડૂતો એનામાં આપણે ખેતરમાં નાખે છે અને પ્રાકૃતિક ખેતીમાં શું મોટો ફેરફાર છે?
શરૂઆતમાં તો આપણે એવું જોયું કે ભાઈ ઉત્પાદનમાં થોડો ઘણો વધારો દેખાણો હતો એમ, જે રાસાયણિક ખાતરો હતા તો થોડોક સમય એવો વધારો દેખાણો, પરંતુ સમય જતા એવું થયું કે જે જરૂરિયાત હતી એના કરતાં વધારે નાખવાનું ખેડૂતોને જે રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓનું પ્રમાણ વધ્યું એમ.
બરોબર.
કે જરૂરિયાત જે દાખલા તરીકે રાસાયણિક ખાતર છે તો એ યુનિવર્સિટી તરફથી એવી ભલામણ હતી કે 5 કે 6 કિલો વાપરો. એ ખેડૂતે વાપરતા વધારતા વધારતા 20-25 કિલો સુધી પહોંચી ગયા, જે જમીન ઉપર એની ખરાબ અસરો પડી અને એના હિસાબે જે જમીનની અંદર સૂક્ષ્મ જીવાણુઓ અને અળસિયાની એક્ટિવિટી હતી એ બંધ થઈ ગયા અને એ મૃતપ્રાય થઈ ગયા. જેના હિસાબે જમીનની અંદર ફૂગ અને ઘણા બધા એવા રોગો છે કે જેનું પ્રમાણ વધ્યું. અને અત્યારે આપણે જોઈ શકીએ તો સફેદ ફૂગ છે, કાળી ફૂગ છે, મુંડા છે, વાયરોમ, એ બધા અલગ અલગ જે જમીનજન્ય રોગો છે એ પણ બહુ વધ્યા છે. એનું કારણ તો કે વધારે પડતું રાસાયણિક ખાતરો અને દવાનો જે ઉપયોગ છે એના હિસાબે આ વધ્યું છે. પરંતુ રાસાયણિકમાંથી તાત્કાલિક અમે જ્યારે પ્રાકૃતિકમાં અપનાવ્યું કે ઓર્ગેનિક કે પ્રાકૃતિકમાં આવ્યા, શરૂઆતમાં ઓર્ગેનિકમાં ત્યાર પછી પ્રાકૃતિકમાં, તો ત્યારે આવ્યા ત્યારે જમીનની અંદર થોડોક સમય, કારણ કે જે સૂક્ષ્મ જીવાણુઓ અને અળસિયાની એક્ટિવિટી થાય એટલો સમય થોડીક મહેનત અમારે વધારે કરવી પડી. મિત્ર કીટકો છે એને પાછું રહેઠાણ માટેની સુવિધા ઉપલબ્ધ કરવામાં થોડોક સમય લાગેલો ત્યારે, એમ એકાદ વર્ષ અમારે મહેનત વધારે કરવી પડેલી. પરંતુ ઉત્પાદનમાં બહુ કંઈ ફરક જોવા ન મળ્યો. એમ જે રાસાયણિકમાં થતું હોય છે એવરેજમાં અમારે પણ ઉત્પાદન આવ્યું, પણ 1-2 વર્ષ ટૂંકમાં મહેનત વધારે કરવી પડે છે. હાલ તમે અમારા ફાર્મની અંદર જોઈ શકશો કે કોઈ પણ પ્રકારનો આ વખતે બહુ ઈયળનો ઉપદ્રવ હતો, પણ અમારા ફાર્મની અંદર કોઈ પણ પ્રકારની ઈયળ જ જોવા નથી મળી અને જોવા મળી હોય તો એ મિત્ર કીટકો દ્વારા એનું નિયંત્રણ થઈ ગયું છે. એટલે એ જે અત્યારે જે રાસાયણિકમાં હતા તો રાસાયણિકમાં ફરજિયાત બધાએ બે બે વાર દવા ઈયળનો સ્પ્રે કરવો પડ્યો. એની જગ્યાએ અમારે ખાલી માત્ર એમનામ જીવામૃત અને અગ્નિઅસ્ત્ર એના દ્વારા જ કંટ્રોલ થઈ ગયો. ટૂંકમાં ઈયળો આવવાનો જ પ્રશ્ન નથી આવ્યો એમ. એ મોટો ફરક અમારે જોવા મળ્યો છે.
બરોબર. આ પ્રાકૃતિક કૃષિ કરતા હોય, બરાબર, તો એમાં કયા કયા આયામોનો ઉપયોગ તમે હાલ કરી રહ્યા છો?
આમ તો જીવામૃત તો અમે પુષ્કળ આપીએ છીએ, જીવામૃત આપીએ છીએ, ઘન જીવામૃત, મિશ્ર પાક છે. તમે જોઈ શકો કે તેની અંદર મિશ્રમાં હળદરનું વાવેતર છે તો એની અંદર અમે તુવેર છે, નારિયેલી, મકાઈ એ બધી નાખીએ છીએ. પછી મગફળી છે તો મગફળીમાં પણ અત્યારે તુવેરનું વાવેતર કરેલું છે. આચ્છાદન તો ક્યારેક અમે લીલું આચ્છાદન અથવા તો સૂકું આચ્છાદન પણ કરી અને કરીએ છીએ. એટલે જે પ્રાકૃતિક કૃષિના આયામો પાંચે પાંચ આયામો છે તેનો ઉપયોગ કરી અને આ પ્રાકૃતિક ખેતી કરીએ છીએ.
હવે એક પ્રશ્ન હોય વિજયભાઈ કે આબોહવાકીય ફેરફાર થતો હોય તો ચૂસિયા પ્રકારની જીવાતો આવતા હોય, ઈયળનો એટેક આવતો હોય, તો એ બીજા લોકો જે રસાયણનો ઉપયોગ કરે છે એનામાં આવતો હોય, તો જ્યારે આબોહવા ફરક પડે ત્યારે તમારા પર બી આવતો હોય, તો એ સામે પ્રાકૃતિક કૃષિ કઈ રીતના ટકી રહે છે?
હા, પ્રથમ આપણે જે વાત કરીએ કે જમીનમાં સૂક્ષ્મ જીવાણુઓ અને અળસિયાઓની એક્ટિવિટી થાય એટલે કે જમીનની જે ઇમ્યુનિટી છે, પાવર એ જમીનનો સારો થઈ ગયો હોય છે પ્રાકૃતિક. એ રીતે જો જમીનની અંદર પણ એટલી બધી ઇમ્યુનિટી શક્તિ જમીનની અંદર પાવર હોય તો જેની અંદર જે છોડ આપણે વાવવામાં આવે એવું છોડની અંદર એટલી બધી ઇમ્યુનિટી પાવર હોય છે કે જેના હિસાબે આપણને બહારથી કોઈ પણ દવાનો સ્પ્રે ન કરવો પડે. એક તો છોડ મજબૂત બને છે, એની અંદર જીવાત અને ઈયળનો ઉપદ્રવ ઓછો આવે. બીજું એની અંદર જે રાસાયણિક દવા છાંટતા હોય તો આની અંદર સ્પ્રે કરીએ તો દુશ્મન કીટકની હારે મિત્ર કીટકો પણ આપણે મારી નાખતા હોય છે, એટલે ફરીથી એ ઈયળ અથવા તો જીવાતનો એ ઉપદ્રવ થવાનો. પણ પ્રાકૃતિક કૃષિમાં એવું નથી થતું. પ્રાકૃતિક કૃષિની અંદર તમે કોઈ પણ પ્રકારનો સ્પ્રે કરતા નથી, સાથે તો કે એની અંદર મિત્ર કીટકો હોય છે, જે પણ ઉપદ્રવ જણાણો જીવાતો અથવા તો ઈયળનો, તો એ મિત્ર કીટકો જ એનો કંટ્રોલ કરી લે છે. એટલે ફરીથી એની અંદર કોઈ પણ દવાનો સ્પ્રે કરવાની જરૂર પડતી નથી. કારણ કે દાખલા તરીકે આની અંદર મોલોમસી આવી હોય તો એ મોલોમસી આવતા જ પ્રાકૃતિક કૃષિની અંદર દાળિયા, જે કે આપણે લિટલ બગ કહીએ, એ સીધા એની અંદર આવી જાય છે, એટલે એની રીતે એનો કંટ્રોલ કરી લેતા હોય છે. ક્રાઇસોફા છે તો તે ઈયળનું નિયંત્રણ કરી લેતા હોય છે. તો એ રીતે એ મિત્ર કીટકો દ્વારા એનું નિયંત્રણ થતું હોય, એટલે જેથી કરીને બહારથી કોઈ પણ પ્રકારના ઇનપુટ નાખવાની જરૂર પડતી નથી.
વિજયભાઈ, આપણે પાયાના ખાતર તરીકે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતા હોય છે, તો તમે પ્રાકૃતિક કૃષિ કરો છો તો તમે પાયાના ખાતર તરીકે શેનો ઉપયોગ કરો છો?
આમ તો જ્યારે પાયાનું ખાતર તરીકેની વાત થતી હોય ત્યારે રાસાયણિકની અંદર તો ઘણા બધા એવા ખાતરો છે કે જમીનને ઉપયોગી કરતા નુકસાન કરતા હોય છે. ત્યારે આમ તો આપણા પારંપરિક કૃષિની અંદર ગાયોનો છાણનો ઉપયોગ પુષ્કળ પ્રમાણમાં કરવામાં આવતો, પણ હાલ સમય અને જોતા જે રાસાયણિક ખાતરોનું પ્રમાણ વધ્યું અને પશુઓનું પ્રમાણ ઘટ્યું છે અથવા તો ગાયોનું પ્રમાણ ઘટ્યું છે, તો તેના માટે થઈને જે પાલેકર પદ્ધતિ આવી છે કે તેની અંદર તમે જીવામૃતનો ઉપયોગ કરો, બીજું તો કે ઘન જીવામૃતનો ઉપયોગ કરવામાં આવે પાલેકર પદ્ધતિ પ્રમાણે, તો એ ઘન જીવામૃત અમે બનાવીએ અને તેનું પાયાના ખાતર તરીકે શરૂઆતમાં ખેડ અવસ્થામાં અથવા તો છાશમાં વાવી દઈએ અથવા તો ફરીથી આંતરખેડ કરી અને જ્યારે પાક ફ્લાવરિંગ અવસ્થામાં હોય ત્યારે આંતરખેડ કરતા હોય ત્યારે એ ઘન જીવામૃત છાંટી અને પાછું આંતરખેડ કરી નાખીએ, એટલે જમીન અંદર મિક્સ થાય, જેથી કરી અળસિયાઓ અને સૂક્ષ્મ જીવાણુઓ છે એની એક્ટિવિટી વધે અને પાકને પણ પૂરું પોષણ મળે. તો અમે આ અમારો ઘન જીવામૃતનો પ્લાન છે, તો તેની અંદર ગાયોનું તાજું સાણ ભરી દઈએ છીએ. આની અંદર સાણ ભરી અને તેને એની અંદર ખાડા પાડી દઈએ અને એની અંદર જીવામૃત આપ્યા કરીએ છીએ. 15-20 દિવસે એની અંદર જીવામૃત નાખીએ, જેથી કરી અને એ આ તમે જોઈ શકો કે હમણાં તાજું ભરેલું છે તો પણ એની અંદર જે એની એક્ટિવિટી છે તો શરૂઆત થઈ ગઈ, એટલે એ 40-45 દિવસમાં આ જે ઘન જીવામૃત છે તૈયાર થઈ જાય. અને આ રીતનું સારી ક્વોલિટીનું એમ આ તમે જોઈ શકો કે આ સારી ક્વોલિટીનું આવું ઘન જીવામૃત તૈયાર થાય છે, જે જમીનમાં આપવાથી સારા એવા રિઝલ્ટ મળે છે. તમે અમારા ફાર્મમાં જોઈ શકો કે મગફળી છે, તુવેર છે, તો હળદર છે, તેની અંદર કોઈ પણ પ્રકારની એમાં કોઈ પણ તત્વોની ઉણપ જણાતી નથી એમ. તો આ પાયાના ખાતર તરીકે અમે આ ઘનજીવામૃત વાપરીએ છીએ.
બરોબર. પ્રાકૃતિક રીતે ઉત્પાદિત વસ્તુનું મૂલ્યવર્ધન કરી તમે કઈ કઈ વસ્તુ વેચો છો?
આમ તો મેન પાક અમારો મગફળીનો છે, તો મગફળી હોય તો મગફળીના દાણા અને મગફળીનું સિંગતેલ એ અમારા લોગો બ્રાન્ડથી અમે વેચીએ છીએ. બીજું એનો સિંગનો ઓર્ડર આવે તો એના દાણા ખારી સિંગ એ બનાવીને પણ વેચીએ છીએ. બીજું છે તુવેર દાળ, તો તુવેર હોય તો એની દાળ બનાવીએ ક્યારેક આખી અથવા તો ઓર્ડર પ્રમાણે દાળ પણ બનાવી અને આ રીતના પેકેજિંગ કરી અને દાળનું પણ વેચાણ કરીએ છીએ. પછી હળદર હોય તો હળદરનું પણ અમે એનો પાવડર બનાવી અને સીધો અમારા ફાર્મ ઉપરથી થાય, એનાથી પણ હળદર અમારું વેચાણ કરતાં પણ માંગ વધારે હોય છે, એટલે અમારે ઘટ પડે છે હળદરમાં, સિંગ તેલમાં એમાં. બીજું અલગ અલગ જે પણ સિઝનેબલ જે પણ વસ્તુ થાય પ્રોડક્ટ, એનું બધાનું મૂલ્યવર્ધન કરી અને આ રીતના કિલો 2 કિલો અથવા તો ઓર્ડર પ્રમાણે અમે પેકિંગ કરી અને વેચાણ પણ કરીએ છીએ. બીજું ગૌ આધારિત પ્રોડક્ટ પણ બનાવીએ છીએ, પંચગવ્ય આધારિત, તો એ પ્રોડક્ટનો પણ અમારા ઘરેથી સીધું આ તમે જોઈ શકો છો કે ફાર્મે જ દુકાન એમ કે ઘર ઉપર જ આખું અહીંયા અમારું ફાર્મ ઉપર જ આ એક સ્ટોલ ઊભો કરી અને અહીંથી બધું સુરત, અમદાવાદ, બોમ્બે બધી જગ્યાએ અમે વેચાણ કરીએ. બીજું અમારે ગ્રેડિંગ ક્લિનિક અને પ્રોસેસિંગ માટેની મશીનરી પણ અહીંયા જ ઉપલબ્ધ છે, જેથી પેકિંગ, વેક્યુમ પેકિંગ કરવું હોય, ક્લીન કરવું હોય અને બીજા પ્રાકૃતિક કરતા ખેડૂતો માટે પણ અમે અહીંયા ભાડેથી એ લોકોને પણ ક્લીન કરી આપીએ છીએ. એટલે અહીંયા અમારા ફાર્મ ઉપર જ આ બધી મૂલ્યવર્ધિત અને ગ્રેડિંગ ક્લિનિક મશીનરી પણ અહીંયા ઉપલબ્ધ છે.
બરોબર. તો વિજયભાઈ, ખરેખર એ ગુણવત્તા, તમે ગુણવત્તા વાળું ઉત્પાદન કરતા હો તો તમારે ગ્રાહક ક્યાંય બીજે શોધવા નથી જવા પડતા, ગ્રાહક સામેથી આવીને તમારી વસ્તુઓ લઈ જાય છે.
હા, એમાં એકવાર જે પણ અમારા ગ્રાહક બંધાય છે તે બીજો બજારનો ટેસ્ટ અને અમારો ટેસ્ટ જે યુઝ કરે છે તો એને ખબર પડે ચોખ્ખી એમ, કારણ કે આમાં અમે આત્મામાંથી અને આના લેબ ટેસ્ટ પણ કરાવેલા છે. આત્માની અંદર અમે લેબ ટેસ્ટ કરાવી દીધા છે, ઘઉં છે, મગફળી, તો એ બધા અમે લેબ અને લેબ રિપોર્ટ પણ બતાવીએ છીએ કે આ અમારું પ્યોર પ્રાકૃતિક છે, આની અંદર કોઈ પણ પ્રકારનું ઝેર નથી.
નથી.
એ રીતના એક પ્રૂફ આપીએ. બીજું એ લોકો ખાય એટલે એને તરત ખબર પડી જાય કે બજારની અંદર અથવા તો બીજે ક્યાંયથી લીધું હોય એ વસ્તુનો સિંગતેલ હોય તો સિંગતેલ એ ખાય અને અમારું સિંગતેલ ખાય એટલે એને સ્વાદમાં ડાયરેક્ટ તરત ખબર પડી જાય કે નહીં, આ વસ્તુમાં ફરક છે. એટલે એ લોકો જે અમારા ગ્રાહક બંધાણા છે કાયમી માટે થાય, બીજા કોઈ નવા બંધાય તો એને અમે ટ્રાયલ માટે થોડુંક આપીએ છીએ, એટલે એ ચેક કરે એટલે ફરીથી અમારી પાસે મગાવે છે. એટલે અમારે ક્યાંય વેચવા જવું ન પડે. અને ઘણીવાર આત્મા દ્વારા પણ, આત્મા પ્રોજેક્ટ દ્વારા પણ સ્ટોરનું આયોજન થતું હોય છે જિલ્લા કક્ષાએ અથવા તો કોઈ જગ્યાએ, તો ત્યાં પણ અમારા આ એક ફાર્મના જે પ્રોડક્ટ હોય તે અમે લઈને જઈએ એટલે ત્યાં પણ અમને કોઈ નવા ગ્રાહક પણ ત્યાં પણ મળે છે.